પારડી I T I નજીક હાઈવે પર ટ્રક પાછળ આઈસ્ક્રીમ ભરેલો ટેમ્પો અથડાયો. ટેમ્પો ચાલક કેબિનમાં ફસી જતા રાહદારીઓએ મદદે આવી બહાર કાઢ્યો. વાડીલાલ આઈસ્ક્રીમ ભરી એક આઈસર ટેમ્પો નંબર જીજે અઢાર એઝેડ ચોપન સાડત્રીસ વલસાડથી પારડી આવી રહ્યો હતો, ત્યારે શુક્રવારના સવારે લગભગ દસેક વાગ્યે પારડી આઈટીઆઈ નજીક નેશનલ હાઈવે પસાર કરતી વખતે આ ટેમ્પો આગળ ચાલતા એક ટ્રક ટ્રકે અચાનક બ્રેક મારતા આ આઈસ્ક્રીમ ભરેલો ટેમ્પો ધડાકેભેર ટ્રક પાછળ ઘૂસી ગયો હતો. આ અકસ્માત સર્જાતા જ ટ્રક ચાલક ટ્રક લઈ ફરાર થઈ ગયો હતો, પરંતુ આ અકસ્માતમાં ટેમ્પાના કેબિનના ભાગને ભારે નુકસાન પહોંચ્યું હતું અને કેબિનનો ભાગ દબાઈ જતા તેનો ચાલક નેનુસિંહ કેબિનમાં ફસી ગયો હતો. આ અકસ્માતને લઈ ભેગા થયેલા લોકોએ ચાલકને ભારે જહેમતે બહાર કાઢ્યો હતો. જોકે આ અકસ્માતમાં ટેમ્પો ચાલકનો ચમત્કારિક બચાવ થયો હતો. ટેમ્પો રેફ્રિજરેટર વાળો હોય અને જેમાં લાખો રૂપિયાની આઈસ્ક્રીમનો જથ્થો ભરેલો હોય. આ અકસ્માતની જાણ થતાં કંપની સંચાલકો પણ દોડી આવ્યા હતા અને ટેમ્પામાં રેફ્રિજરેટર અકસ્માત બાદ પણ ચાલુ રહેતા આઈસ્ક્રીમનો જથ્થો બગડતા બચતા કંપની સંચાલકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
मैं वलसाड से वाड़ीलाल का गाड़ी है, नैनू सिंह मेरा नाम है, पारडी जा रहा था। अचानक बड़े गाड़ी वाले ने ब्रेक कर दिया आगे, तो मेरा गाड़ी घसीटते घसीटते ब्रेक करते ठोक गया उसके पीछे। तो ड्राइवर साइड से दूसरे गाड़ी वाले आए तो थोड़ा खींच के ऐसा सीधा करके मेरे को निकाला अंदर। गाड़ी वलसाड से भरा था, पारडी जाने वाला था, बड़ा ट्रक वाला था आगे, उसने अचानक ब्रेक कर दिया, मेरा गाड़ी पीछे घसीट के चोट नहीं लगी है सर।